છોટાઉદેપુર જિલ્લાની સૌથી મોટી ગણી શકાય એવી સુખી જળાશય યોજનામાં ગત વર્ષે પાણી નહીં છોડવામાં આવતા જે ડેમ છે, ડેમમાં પાણીનું સ્ટોરેજ છે એ જળવાઈ રહેલું હતું અને ઉનાળામાં પણ આજે સુખી ડેમ છે એ ભરેલો હતો. અને અત્યારે ચોમાસાની શરૂઆત થતાની સાથે જ જે વરસાદ વરસ્યો જેને લઈને ડેમની જે રૂલ લેવલની સપાટીએ પાણી પહોંચતા આજે સુખી ડેમનો જે ગેટ નંબર પાંચ છે એને ખોલીને એક હજાર ક્યુસેક જેટલું પાણી હાલ ભારજ નદીમાં છોડવામાં આવી રહ્યું છે. પાણી છોડતા પહેલા તંત્ર દ્વારા ભારજ નદીના કિનારાના જે ગામડા છે તેને પણ સાવધ કરવામાં આવ્યા હતા અને તંત્ર દ્વારા સૂચના આપવામાં આવી હતી કે ભારજ નદીના કાંઠા વિસ્તારના લોકો નદીમાં અવરજવર નહીં કરવી. ત્યારે હાલ જે આ સુખી જળાશય યોજનાનો ગેટ નંબર પાંચ ને ખોલીને એક હજાર ક્યુસેક પાણી ભારજ નદીમાં વહેડાવવામાં આવી રહ્યું છે. રાજેશ રાઠવા, Pithora Samachar, છોટાઉદેપુર.